એકેડેમી ચિનુભાઈ બે હજાર પચીસ આપ સૌનું સ્વાગત કરે છે. નવરાત્રિનો પ્રથમ દિવસ છે અને નવ દિવસની આરાધના હોય છે, સાધના હોય છે. દશેરાએ પૂર્ણાહુતિ ગણી શકાય. તો આ નવ દિવસની સાધના દરમિયાન મારી પણ સાધના શરૂ કરું છું. આ સાધના દરમિયાન આ પવિત્ર દિવસોમાં શ્રીમદ ભાગવત ગીતા એના બારે બાર અધ્યાયની આપણે ચર્ચા કરીશું. દરેક અધ્યાય પ્રમાણે આપણે એની ચર્ચા કરીશું અને જે કંઈ સમજણ કેળવી છે એ સમજણ પ્રમાણે એનું અર્થઘટન કરીશું. અને ભગવદ્ ગીતાની શરૂઆત આપણે કૃષ્ણને વંદન કરીને કરીએ છીએ. શ્લોક છે, વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. કૃષ્ણને જગતગુરુ કહ્યા છે અને વિશ્વમાં પણ એક જગતગુરુ તરીકે એની વાસ્તવમાં સ્થાપના પણ થઈ છે. એવા કૃષ્ણને યાદ કરી અને કૃષ્ણ દ્વારા રચિત શ્રીમદ ભાગવદ્ ગીતાના ટૂંકસારની આપણે ચર્ચા કરીએ છીએ. આપણે ગયા એપિસોડમાં એક વાત કરી હતી કે આપણું જીવન ચક્ર જ કુરુક્ષેત્રનું મેદાન છે. આપણું જીવન ચક્ર જ કુરુક્ષેત્રનું મેદાન છે અને એ કુરુક્ષેત્રના મેદાનમાં આપણે જન્મથી મૃત્યુ સુધી સંઘર્ષ કરવો પડે છે. આ જ સંઘર્ષ, આ જ હકીકત શ્રીમદ ભાગવદ્ ગીતામાં પણ આપી છે. પ્રથમ અધ્યાયની વાત કરીએ તો પ્રથમ અધ્યાયમાં કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્યોનું નિરીક્ષણ, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર સેનાઓનું નિરીક્ષણ, બંને સેનાઓના મહારથીઓ, સેનાપતિઓ સામેની સેવાનું નિરીક્ષણ કરે છે. ખરેખર સેના જોઈએ, યુદ્ધ જોઈએ તો બે ભાઈઓ વચ્ચેની લડાઈ જ હતી. પાંડવો અને કૌરવો બે વચ્ચેનું યુદ્ધ હતું અને એ યુદ્ધ દરમિયાન જે કંઈ સેનાઓમાં સામેલ થયેલી વ્યક્તિઓ હતી એ એકાબીજાના કુટુંબીઓ જ હતા.
ત્યારે કુરુક્ષેત્રના મેદાનમાં બંને પક્ષકારો, પાંડવો અને કૌરવો, બંનેની સેનાઓ લડવા માટે તૈયાર અને તત્પર છે. અને લડાઈની શરૂઆત કરતા પહેલા બંને સેનાપતિઓ, સેનાધિપતિઓ અને એના મહારથીઓ એકાબીજાનું નિરીક્ષણ કરી રહ્યું છે. આ નિરીક્ષણ છે એની પાછળની જે આપણે વિશ્લેષણ કરવાનું છે એ મનોવૈજ્ઞાનિક ઢબથી વિશ્લેષણ કરવું છે. માણસની મનોવૃત્તિનું વિશ્લેષણ આ અધ્યાયમાં કહે છે. દુર્યોધન એવું ઈચ્છે છે કે પાંડવો ઉપર વિજય મેળવીને, એમ પાંડવો પાસે કોઈ રાજ્ય તો હતું નહીં, પણ જો પાંડવો ઉપર વિજય મેળવીએ, પાંડુ કુળનો નાશ કરીએ, તો હવે પછી આપણો કોઈ વિરોધી કે દુશ્મન રહેશે નહીં. તો પાંચ પાંડવો અને એની સાથે સંકળાયેલા તમામ સૈન્યના રાજાઓ એનો નાશ કરવાની મનોવૃત્તિ દુર્યોધનમાં હતી. એની સામે અર્જુન, યુધિષ્ઠિર અને અર્જુનના સંચાલક તરીકે શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ તટસ્થ ભાવે એ નિરીક્ષણ કરતા હતા. ત્યારે અર્જુન અને યુધિષ્ઠિરના મનમાં એક વિષાદ હતો કે આપણે રાજ્ય સત્તા મેળવવા માટે કૌરવ કુળનો નાશ કરવો. યુદ્ધ છે ત્યાં નાશ તો થાય જ, વિનાશ સિવાય તો યુદ્ધના પરિણામો મળી શકે નહીં. શું પિતામહની સામે આપણે યુદ્ધ કરવું? પિતામહને આપણે મારી નાખવા પડશે. પિતામહ જ્યાં સુધી જીવંત હોય ત્યાં સુધી એ યુદ્ધ જીતવાની શક્યતાઓ કંઈ નથી. ગુરુ દ્રોણાચાર્ય કે જેણે શિક્ષણ આપ્યું છે, જેણે કેળવણી આપી છે અને જેના કારણે અર્જુન એવું ઈચ્છે છે હું આજે મહારથી બન્યો છે, એ ગુરુ દ્રોણ સામે મારે લડવાનું છે. એમના પુત્ર અશ્વત્થામા કે નાના ભાઈ જેવા હતા એને મારે મારી નાખવાના છે. કૌરવોની સેનામાં પાંડવોના સગા મામા એ લડાઈમાં હતા, તો શું મારે મામા અને એના કુટુંબનો નાશ કરવો પડશે? જ્યાં સુધી એનો નાશ ન થાય ત્યાં સુધી યુદ્ધ જીતી શકાય નહીં, અને યુદ્ધ ન જીતાય ત્યાં સુધી પોતાના અધિકારો પણ મળે નહીં.
આ મંથન અર્જુનના મગજમાં ચાલે છે કે આવું રાજ્ય મારે નથી જોઈતું, મારા કુટુંબીઓને મારીને, મારા પિતામહને મારીને, મારા ગુરુ દ્રોણાચાર્યને મારીને, એના પુત્રને મારીને, આ બધા મારા સગાવાલાઓ છે, એને મારીને મારે સામ્રાજ્ય જોતું નથી, મારે કંઈ નથી જોતું, એવું એના એક મનમાં વિશ્વાસ જાગ્યો છે. ત્યારે એની સામે દુર્યોધનની મનોવૃત્તિ એવી હતી કે આ બધાને ખતમ કરી નાખો તો હવે પછીથી આપણા વિરોધીઓ કે આપણા દુશ્મન ક્યાંય રહેશે નહીં. જો આ બંને પ્રકારની મનોવૃત્તિનું મનોમંથન છે, એટલે નામ આપ્યું છે કે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્યનું નિરીક્ષણ. ત્યારે એના આધારે એક બે વસ્તુ મને લાગી હતી કે દરેક વ્યક્તિના મગજમાં બે વૃત્તિઓ હોય છે, એક સાત્વિક વૃત્તિ અને એક દુષ્ટ વૃત્તિ. સાત્વિક વૃત્તિ અર્જુનના મગજમાં હતી કે મારા કુટુંબીઓને મારીને મારે સામ્રાજ્ય જોઈતું નથી, અમે અમે ગમે રીતે મારું જીવન વિતાવી દઈશું, અમારે રાજ્ય જોતું નથી, કુટુંબીઓને નથી મારવા, પિતામહને નથી મારવા, ગુરુ દ્રોણાચાર્ય નથી મારવા. એ એની એક સાત્વિક વૃત્તિ હતી. ત્યારે એની સામે દુષ્ટ વૃત્તિ દુર્યોધનની હતી, કારણ કે દુર્યોધન થકી જ આખું કુરુક્ષેત્રનું યુદ્ધ થયું હતું. દુર્યોધનની અવળચંડાઈ, એની દુષ્ટ વૃત્તિ અને એના કારણે આ યુદ્ધની શરૂઆત થઈ. પાંડવો તો માત્ર એટલે જ કહ્યું હતું કે અમને માત્ર પાંચ ગામો આપો, અમે અમારો જીવન નિર્વાહ કરીશું, અમારે કંઈ નથી જોઈતું. ખરેખર પાંડવો એ રાજ્યને હકદાર હતા, પણ છળ કપટથી, શકુની મામાના છળ કપટથી પાંડવોએ વનવાસ ભોગવ્યો હતો. અને વનવાસ પછીથી જ્યારે પોતાના હકની માગણી કરી ત્યારે દુર્યોધને ના પાડી અને એમાંથી યુદ્ધના મંડાણ શરૂ થયા. તો બંને વૃત્તિઓનું એક વિશ્લેષણ છે. અને કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ આ બધામાં તટસ્થ હતા. તટસ્થ એટલા માટે હતું કે એમણે એમની પાસે એક જ ધ્યેય હતો કે ધર્મનું રાજ્ય સ્થાપવું. ધર્મ એટલે રાષ્ટ્રધર્મ, લોકોના હિત માટે થઈને રાજ્ય રાજ્ય સત્તામાં પરિવર્તન અનિવાર્ય છે, એ વગર એ પરિવર્તન આવી શકે એમ નથી. દુર્યોધનનો અહંકાર, ક્રોધ એ એક સુશાસન માટે નડતરૂપ હતો.
એની સાથે સાથે એક બીજી વસ્તુ પણ અહીંયા જોવા મળી આ અધ્યાયમાં કે દુર્યોધન વતી લડનાર ભીષ્મ પિતામહ એટલે કુરુ અને પાંડવોના દાદા હતા દાદા હતા. દુર્યોધન વતી લડનાર ગુરુ દ્રોણ હતા, એમના પુત્ર કૃપાચાર્ય હતા, કર્ણ પણ હતા અને ઘણા એવા સારથીઓ હતા જે પાંડુ કુટુંબના અંગત અને સગાવાલા થાય. સંબંધની દ્રષ્ટિએ જોઈએ, આપ સૌ જાણો છો કે દુર્યોધન અને પાંડુપુત્રો બંને પિતરાઈ ભાઈઓ હતા, પણ એક દુર્યોધનનો અહંકાર અને સત્તા લાલસા અને એનો અધર્મપૂર્વક રાજ્ય ચલાવવાની વૃત્તિ, એ વૃત્તિ કૃષ્ણને નહોતી ગમતી. એટલે કૃષ્ણ સતત ને સતત મૌન અને તટસ્થ ભાવે હતા. એ યુદ્ધના હિમાયતી પણ હતા કે સુશાસન સ્થાપવું હોય તો યુદ્ધ અનિવાર્ય છે અને યુદ્ધ હોય ત્યાં વિનાશ હોય. અને જ્યારે ધર્મના પ્રતીક તરીકે, ન્યાયના પ્રતીક તરીકે શ્રી કૃષ્ણ પાંડવો બાજુ હોય ત્યારે વિજય નિશ્ચિત પાંડવોનો જ થવાનો હતો. આવું દ્રોણાચાર્ય પણ માનતા હતા, ભીષ્મ પિતામહ પણ માનતા હતા. પણ પ્રશ્ન એક જો વૃત્તિનો આવ્યો કે બંનેના લોહીમાં દુર્યોધનનું અનાજ વહેતું હતું, એટલે કે દુર્યોધનના રાજ્ય દ્વારા અપાતા અનાજનું લોહી ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણના શરીરમાં હતું. વચનોથી બંધાયેલા હતા અને વચન ભ્રામક હતા, ખોટા હતા. કૃષ્ણ ભગવાને એ વચનોનું વિશ્લેષણ પણ કર્યું છે કે એ વચનો સાત્વિક વચનો નથી, એ વચનો ન ગણી શકાય. માત્ર તમારી અહમ પ્રકૃતિને તમે વચન ગણો છો. ત્યારે આ પરિસ્થિતિમાં કૃષ્ણ તટસ્થ હતા અને યુદ્ધ અનિવાર્ય હતું. તો ગીતાના પ્રથમ અધ્યાયની અંદર યુદ્ધભૂમિ પર સૈન્યનું નિરીક્ષણમાં ખરેખર જોઈએ તો સાત્વિક વૃત્તિ અને દુષ્ટ વૃત્તિ બંનેનું મંથન દર્શાવે છે. અને અત્યારે આપણા સમાજમાં પણ એવું છે, આપણી શાસન વ્યવસ્થામાં પણ એવું છે, આપણા કુટુંબમાં પણ એવું છે કે બંને પ્રકારની વૃત્તિઓ કામ કરતી હોય છે. ત્યારે તટસ્થ ભાવે પણ નિહાળો અને ન્યાયની દ્રષ્ટિએ પણ એનો અમલ કરો.
તો પ્રથમ અધ્યાય ન્યાય પ્રિયતા પણ શીખવે છે, તટસ્થ ભાવ પણ શીખવે છે અને આમ છતાં સાત્વિકતાનો સ્વીકાર કરી અને યુદ્ધ અનિવાર્ય હોય ત્યારે યુદ્ધ કરવું જ જોઈએ એવી સ્પષ્ટ ગીતાનો સંદેશ છે. આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. આવતીકાલે ગીતાના બીજા અધ્યાયની વાત કરીશું અને એનું વિશ્લેષણ કરીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.